બધા ખેડૂત મિત્રોને જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગમાં. તો ચાલો જાણીએ ટમેટાની હરાજી, ટમેટા શું ભાવ વેચાય છે. ન હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો અવનવી વીડિયો જોવા માટે.
8 રૂપિયા હિરેન મહેતાજી 8. હલો સુપર જોઈ લો. હલો રૂપિયા કિલો. હલે 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15. 15 ના કિલો નહીં લેવા. સોળ તમારે લેવા હોય તો હા, નંકર ના કે આ હું ક્યાંય પરાયણે નથી દેતો. 15 16 રૂપિયા. હલે 16. 16 16 ના કિલો લેવાના છે. સારા છે હો વસંત માસી. દેશી દેશી 16. સાડા 16. 17 17 રૂપિયા, 17 રૂપિયા. લજ સોય ઇલા નરસિંહ ભીખા. હલો 24 ડબ્બા.